મોસંબી છોલીને હવે તો જુઓ હાથમાં છાલાને ફોડલા થઈ ચૂક્યા છે.
મિત્રો, અહીં જોઈ શકો છો મોસંબીનો આ કેમ્પ છે અને ખૂબ સારી બહેનો સેવા આપી રહ્યા છે. બહુ મહેનત માગે એવો આ કેમ્પ છે. ખરેખર આવી સેવા આપે છે. અને પાછળ જુઓ તમે, મોસંબીના એકદમ ઢગ છે.
માતાના મઢ જતા પદયાત્રી માટે જો છેલ્લા ત્રણ દિવસમાં પાંચ હજાર કિલો કરતાં પણ વધારે જેમણે મોસંબી છોલી છે. જો આ બહેનો નજરે પડે છે, કેવી સરસ મજાની સેવા આપી રહી છે. અહીં આ મોસંબી જ્યુસ કેમ્પ છે. જો મિત્રો, કેવી ભારે ગરમી વચ્ચે આ મોસંબીનો જ્યુસ ઠંડક પહોંચાડતો હોય છે. આ કેમ્પના અંદરના દ્રશ્યો છે. ખરેખર ખૂબ આનંદ થાય જોઈને. આ જો મોસંબી કાઢવામાં કેટલો મહેનત લાગે છે. દિવસ રાત જોયા વગર સ્વયંસેવકો મોસંબીનો જ્યુસ કાઢી રહ્યા છે. મોસંબીમાં નાનો એવી મોસંબીમાંથી કેટલું ડુંડીરી જેટલું આપણે રસ નીકળતો હોય ને કેટલી બધી છોલવી પડે ત્યારે એક ગ્લાસ ભરાતો હોય છે. મિત્રો, આ શ્રી આશાપુરા ગ્રુપ મુંબઈનો આ સેવા કેમ્પ છે. અત્યારે જો મણિલાલભાઈ બધાને સે મોસંબી રસ પીવડાવી રહ્યા છે. જો મિત્રો, આ મોસંબી કાઢવાના મશીનો છે અને અહીં સ્વયંસેવકો પદયાત્રી માટે જ્યુસ તૈયાર કરી રહ્યા છે. બહાર ખૂબ ગરમી છે ત્યારે પાંચ હજાર કિલો મોસંબીનો જ્યુસ આ સેવા કેમ્પ દ્વારા પીવડાવવામાં આવ્યો છે. ખરેખર ધન્ય છે. જો કેવી લાઈન લાગી છે. આ વર્ષે છ થી સાત લાખ પબ્લિક માતાના મઢ માતાજીના ચરણે શીશ ઝુકાવવા ગઈ છે. અહીં જો તમે મોસંબીને ઠંડી કરવા માટે બરફની વ્યવસ્થા કરતા મિત્રો.
મોસંબીની સેવામાં તમે ભાઈલાલભાઈ રૂડાણી અને મણિલાલભાઈ મેઘાણીને આપ નિહાળી શકો છો. જો મિત્રો, ધમ બપોરે અત્યારે પોણા બે વાગી રહ્યા છે, પણ પદયાત્રીને સેવા માટે કેવા કાર્યરત છે.